નકર એક વાંદરો છૂટાઈ ગયો, વાંદરો ધારાસભ્ય થઈ ગયો. બોલો, વાંદરો બાપુ ધારાસભ્ય થઈ ગયો ને તે પછી તો હવે વાંદરો ધારાસભ્ય થયો હોય એટલે જંગલની આખી પરિસ્થિતિ બગડી ગઈ. સિંહને સસલા મીડા ગાળ્યું દેવા કે તમે શું સમજો છો? હાથીને શાળિયું મારી આવે, રોજ ગમે ની ખેતરમાં સરી આવે, કારણ કે વાંદરાના કીધામાં તો કાંઈ રહે નહીં કોઈ. પછી ઓલા ફરિયાદ લઈને જાય વાંદરા પાસે, તો વાંદરો ઝાડવાનું ઓટે બેઠો હોય અને ઓલા જે ફરિયાદ કરે ક્યારે પછી તો રાજા જ કહેવાય વનનો, ક્યારે મહારાજ આજે અમારી આ તકલીફ છે, તા તો વાંદરો હૂફ દીને ડાળે સડી જાય અને મળે કૂદા કૂદ કરવા, કૂદી કૂદીને થાકી જાય. ઓલા જ્યાં સુધી બેહે ત્યાં સુધી કૂદે, ઓલા વયા જાય એટલે બેહી જાય. પછી બધા કંટાળી ગયા કે આ કરી ભારે. પછી બધા ભેગા થઈને કીધું એને કે ભલામણા અમે તમને મત દીધા અને તમે યાર કાંઈ ધ્યાન દ્યો નહીં, આનું કારણ શું? ત્યારે ઓલા વાંદરે કીધું કે કોણે કીધું ધ્યાન નથી દીધું? મેં જેટલું ધ્યાન દીધું એટલું કોઈએ નથી દીધું. તો તમે શું ધ્યાન દીધું? તો કે તમે આવ્યા જ્યારે ફરિયાદ કરી તો મને કૂદતા આવડે, મેં કૂદવામાં કાંઈ ખામી રાખી વેદ કયો, ડાળે ડાળે હું કૂદ્યો કે નહીં? મને કે કૂદતા આવડે છે. પછી બધાને ખબર પડી કે જેને હળ ખૂજે એને દેવાય. એમ જે ફરિયાદ જેને કરાતી હોય એને કરાય. અમે તમારી સામે ગાઈ શકીએ, મા પાસે પ્રાર્થના કરી શકીએ અમે તમારી હાટું કે આ બધાને હાજા નરવા રાખજે. કોરોના કેમ આપણી માથે વિયો ગયો સાહેબ ખબર નથી પડી, આ ભગવતીની કૃપા છે. જ્યાં પ્રાર્થના થતી હોય ત્યાં પ્રાર્થના થાય. ખોળ કપાસિયાની દુકાને હોનું ન મળે અને હોનીની દુકાને કપાસિયા ન મળે. જ્યાંથી જ્યાં માગવું છે એમ અહીંયા જ્યારે માના દરબારમાં આવીએ ત્યારે કેવલ ને કેવલ વાત એટલી કે આપણા એક માટે નહીં, જગત આઠા હાટું માગી લેજો કે માં અમે જગતમાં ભેગા છીએ, જગતનું માં તમે કલ્યાણ કરજો. અને એ ભગવતી અહીંયા ભગુડા બિરાજે છે, એનું જન્મસ્થાન ભીમરાણા, ત્યાં પણ આવતીકાલે જબરજસ્ત ઉત્સવ છે. અને એક તમને બધાને કહેતા મને હરખ થાય કે ત્યાંના ટ્રસ્ટી પ્રમુખ તરીકે ભાઈ શ્રી કીર્તિદાનભાઈ ગઢવી એમાં સમાવેશ થયો છે. એકવાર એને તાળવીના ગળા ત્યાં વધાવજો. ત્રણ દી પહેલા જે અમેરિકા ગયા છે. એટલે કહેવાનો મતલબ કે બધે ખૂબ સારું થઈ રહ્યું છે.
હમણાં વચ્ચે એક રીલ આવી હતી, કંઈક કોકે રોડનો ફોટો પાડીને મૂક્યો હતો. રોડ મંજૂર થઈ ગયેલો છે, પણ એને કીધું કે તું દિવાળી પછી ચાલુ કરજે, જેથી કરીને ચોમાસામાં આપણને તકલીફ ન પડે બીજી. એટલે એનો કોન્ટ્રાક્ટ દેવાઈ ગયેલો છે. બધાએ ખૂબ ઓલું ધ્યાન દે છે, પણ ઘણા કોક એવી રીતે મૂકે, એ આવ્યા હોય અમથા, એટલે આપણે નક્કી ન કરીએ કે એ આપણી વ્યવસ્થા જોવા આવ્યા હતા કે એનું હરખું કરવા આવ્યા હતા. ના, એટલે એ તો બધું સરખું થતું હોય છે. એટલે મને બે ત્રણ જણાએ કીધું મને કે ચોખવટ કરી નાખજો. એટલે ખરેખર એ રોડ મંજૂર થઈ ગયેલો પીડ્યો છે, પણ આપણે કીધું કે ચોમાસા પૂરતું રહેવાય ગયો અને આપણે અત્યારે દિવાળી પૂરતું આપણા તરફથી રોદા ભાઈ કાલથી બે ટ્રેક્ટર ચાલુ કરી અને આપણા તહેવાર પૂરતા આપણે રોદા પૂરી નાખજો. એટલે પછી જો તહેવાર હું પછી ડ્રાઈવર જન કંઈ નડે નહીં, નહીંતર બરોબર દિવાળીમાં ચાલુ કરી તો ડ્રાઈવર જન નડે. એટલે આ નવું વરસ વયું જાય પછી આપણે એ રોડ ચાલુ થાય એટલે થોડુંક રિપેર કરાવી લે. એમાં શું છે, ઘણા રોદા લાગે, માં કોઈને રોદા ના આવવા દે. પાછો આ લીવ જાગધારવાળો રોડ તો કમ્પ્લીટ જ છે, પણ એ ઘણીવાર હાંકડો રોડ છે એટલે ત્યાં એની જાહેરાત ઓછી કરીએ ને જેથી કરીને ત્યાં ખોટું ટ્રાફિક ન થાય. આ બાજુથી પણ બોરડાવાળો રોડ એ નવો થઈ રહ્યો છે, એ થોડા દીમાં થઈ જાય. અત્યારે તો એમાં આરસીસી કામ ચાલુ છે. એટલે આ તમને ખાલી જાણ ખાતર જે ઓલા રીલ બનાવી છે, મારું ને કીર્તિદાનભાઈને બે નામ લીધું હતું કે તમે કીર્તિભાઈ બે હું કરો છો, એટલે હું તમારા બાપા વ્યવસ્થાપક છું યાર. એ વ્યવસ્થાવાળા વ્યવસ્થા કરશે, અમે સારું માના ગુણગાન ગાઈએ છીએ, એ સાંભળો. કાંઈ કે થાય તે કલાકારો કેમ ધ્યાન નથી દેતા? એટલે કલાકારો ગાવા હાટું આવ્યા છે, એને હું તમે મત દીધા છે, તમે એને મન આપ્યું છે, તમે એને હૃદય આપ્યું છે, તો એને હૃદયથી જોવો ને એટલે તમને બહુ મજા આવશે. કારણ કે અમારો વિષય આ છે. આજનો આવો રૂડો અવસર માના દરબારમાં, મારે ઓલી એક બે આડી વાળી વાત ન કરવી જોઈએ, પણ બધાને ખ્યાલ આવે કે અહીંયા જ્યાં ધામમાં જાય ત્યાં તો કમસે કમ રીલ ન બનાવીએ. જે છે એ છે, જે પરિસ્થિતિ હોય એ હોય, કાંઈક ઓલું હોય તો અમે કહેતાય હોઈએ, પણ અમુક ટાઈમ થતું હોય ત્યારે જ થાય. એનો આભાર માનો કે આ એકે રસ્તો સાહેબ રેકોર્ડ ઉપર નથી, પીડબ્લ્યુડીમાં નથી, આવું મારે જાહેરમાં ન કહેવાય, પણ છતાંય આપણને રોડ બનાવી દે, આનાથી મોટો એનો આભાર કયો માનવાનો હોય? નહીંતર એના રજિસ્ટરમાં તો હોવું જોઈએ ને રોડ બોલતો હોય. આ તો આપણે ગાડા કેડા છે, ભગુડાનો એક જ રોડ આપણો ગુંદણાથી આવી શકાય, એને બદલે આપણને ચાર ચાર રોડ કરીને દીધા છે અને ટૂંક સમયમાં આને ડબલ રોડ આપણને મંજૂર કર્યો છે. અને કહેવાય ગયો આવતા દિવસોમાં યાત્રાધામ તરીકે પણ સરકાર એને નિમણૂક આને આપવાના છે, એ આપણા માટે મોટો હરખ છે, જેથી કરીને સારી વ્યવસ્થા થઈ શકે જેટલા બધા આવતા હોય ને. એટલે વિનંતી એટલી કે મા પાસે આવો, તમારું ઘર છે, જેટલો અમારો હક છે એટલો તમારો દહ ગણો હક છે. અહીંયા ચાલી ચાલીને માણસો આવતા હોય, અમને ખબર પડે ને સાહેબ, તો આયલી હામેલી અડધીક રાતને ટાણે અહીંથી માનો પ્રસાદ ત્યાં પોગાડીએ છીએ. શું કામ? કારણ કે એ વધારે માનો દીકરો વાલો હશે જે ઠેઠથી ચાલે. ઘણા તો દળતા દળતા કોઈક દંડવત કરતા કરતા આવે, ક્યાંય ક્યાંયથી આવે. છેલ્લે તો હમણાં એમપીમાંથી, મધ્યપ્રદેશમાંથી માણસો ચાલીને આવ્યા. ક્યાં એમપી? અને ત્યાંથી જો ચાલીને આવતા હોય, એને તો અમને ભાવનગર ભોગ્યા ત્યારથી અમે વ્યવસ્થા ચાલુ કરી દીધી એના માટે કે તમે કેટલું આખું ગુજરાત વિધિન મધ્યપ્રદેશમાંથી તમે એમપીમાંથી જો અહીંયા આવતા હો, અહીંયા આવીને એનો પરિચય આપે ત્યારે આપણને ખબર પડે કે આ માણસ ઉપર શું તકલીફ હતી અને કેવી માનતા કરીને આ માણસ આવ્યા છે. અને ત્યારે અહીંયા જેટલા છે ને એ બધાય માના દીકરા આવનારાઓની વ્યવસ્થા કરવા માટેના અમે બધા એના સેવકોને વ્યવસ્થાપકો છીએ. અહીંયા કોઈ એવી વ્યક્તિ નથી કે અહીંયા મોટા લઈને બેઠો હોય, આ એના સેવક છીએ. એટલે હું જાહેરમાં કહું કે કોઈ એવી વ્યક્તિ એવી રીતે ચાલીને આવતા હોય, અગાઉ જાણ કરી દેજો. અહીંયા થોડા ઘણા આવતા હોય ને વ્યવસ્થા, તો અમે તમે જ્યાં કહેશો ત્યાંની વ્યવસ્થા કરી દઈશું, એને રહેવાની, એના જમવાની. પણ કમસે કમ અમને જાણ થઈ જાય કે લોકો એટલા દૂરથી આવે છે કે નજીક જ્યાંથી આવતા હોય ત્યાંથી. પણ રાતના ક્યાંય હોવ અને વ્યવસ્થા ન, કારણ કે ચાલતા ચાલતા આવ્યા હોય, ક્યાં રાત પડી જાય ખબર ન રહે, તો કેવલ અહીં ભગુડા ફોન કરી દેજો. તમે જ્યાં હશો ત્યાં ભગુડાનો સ્વયંસેવક ત્યાં આવીને તમારી સેવામાં હાજર હશે. એ વાત એકસો ને દસ ટકાની છે. એટલે ભાવ અને શ્રદ્ધાથી આપ બધા જે રીતે પધારો છો, પણ પગે લાગીને એટલું જ કે અત્યાર સુધી તો હજી આપણું હમણાં માએ ખૂબ આપણું ધ્યાન રાખ્યું છે, પણ ઘરેથી નીકળો, કેવલ ભગુડા નહીં, કોઈ પણ ધામમાં જવા નીકળો ત્યારે ઘરેથી એટલું નક્કી કરીને જાજો કે હું એક ધામમાં જાઉં છું અને હું એનો સેવક બનીને જાઉં છું, એટલે જેથી કરી અને વ્યવસ્થાની અંદર કોઈ દી કાંઈ તકલીફ ના પડે. સાહેબ, અહીંયા આપણે એક અરે બબે લાખ માણા બેઠું હોય, કોઈ દી કહેવું નથી પડ્યું કે બેહી જાઓ, શાંતિ રાખો. શું કામ? એનો એની વાત જ આ છે કે અંદરથી જ ઘરેથી જ એવી ભાવના લઈને નીકળીએ છીએ. આ તમે એટલી સંખ્યામાં આ નવ દિવસના નોરતા ગયા, એટલા દી તમે રમ્યા હશો. એમાં આજે તેરસ, અને તેરસનો દિવસ એટલે દશેરા અને પૂર્ણિમા, શરદ પૂર્ણિમાની વચ્ચેનો એક દિવસ માએ કાઢ્યો. એ તેરસ, એ તેરસ આપણને તારનારી છે. તેરસને દી તરી જવાય. તેરસે તુળજા રૂપ, તમે તારુણી માતા.
આરતીની અંદર તેરસનો શબ્દ કયો આવે કે હે ભગવતી તું તારુણી માતા, તું તારનારી છો. એ તારનારી તેરસને દિવસે માં મોગલ આવીને એટલે આપણે બધા તરી રહ્યા છીએ ભલામણ. એટલે આ આ મોટામાં મોટી તેર છે તુળજારૂપ, તમે તારુણી માતા. હે ભગવતી તું તારનારી છો, તો સદાય અમારી ઉપર આવા આશીર્વાદ દેતા રહેજો એવી માના ચરણોમાં પ્રાર્થના કરી આવેલ અતિથિઓને ફરી ફરીવાર આવકારું છું. આપ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. હમણાં જ મેં કીધું ને ભાઈ જામનગરથી આવ્યા, હમણાં સન્માન કર્યું સમરથ ધણી. એની ટૂંકી વાત એક જ કહી દઉં કે સાહેબ એ માણસે સમરથ કન્સ્ટ્રક્શન એનું આજે અમુક પવન ચક્કીઓને જે બધું થયું છે એણે કર્યું, પણ તમે કલ્પના ન કરી, ક્યારેક દ્વારકા જાઓ ને તો એના ગામની તમે મોબાઈલમાં નાખશો ને એટલે આવી જાય. મોવાણ ગામ છે, ગામનું નામ મોવાણ, સમરથ ધામ. સાહેબ ત્રણ હજાર મૂર્તિની પ્રતિષ્ઠા થઈ છે, ત્રણ હજાર મૂર્તિની. તમે કલ્પના તો કરો આવું ક્યાં ધામ હોય કે જ્યાં ત્રણ હજાર મૂર્તિ, બારે બાર જ્યોતિર્લિંગ, એકાવન શક્તિપીઠ, અને આ બાજુથી રામચરિત્ર માનસ ચાલુ થાય એટલે મૂર્તિથી તમને એમ કહેવાય કે રામચરિત્ર જોવા મળે અને રામ પાછા ઘરે વહી આવે ત્યાં સુધીની મૂર્તિ. આ બાજુથી ભાગવત ચાલુ થાય એટલે એમ કહેવાય કે ભગવાન કૃષ્ણનું આખે આખું જીવન ચરિત્ર આવી જાય. આ બાજુથી દેવી ભાગવત ચાલુ થાય. આવા ત્રણ માળ છે. જે આવક આવે એ સીધે સીધી આમાં નાખી દેવાની અને ન્યાલી માણસ રોટલો ખાધા વગર ન જાય. એકવાર એ સમૃદ્ધ ધામને પણ તાળવીના ગગડાટથી આપણે એમને વધાવો. એટલે આ બધાને હું ખૂબ ખૂબ આવકારું છું, આપ બધાને પણ ખૂબ ખૂબ આવકારું છું. અને હવે જે બાકી છે, આમ તો બધા દહ દહ દી એકલા એકલા ગાય તોય આપણને કંટાળો જ ન આવે.